પંચમહાલના હાલોલ નગરપાલિકાની અનોખી પહેલ, લુપ્ત થઈ રહેલી ગીધ પ્રજાતિના સંવર્ધન માટે મોટો નિર્ણય લેવાયો. પાવાગઢ ડુંગર વિસ્તારમાં 15 જેટલા ગીધ કરી રહ્યા છે વસવાટ. ગીધોની સુરક્ષા અને સંવર્ધન માટે પહેલ કરવામાં આવી છે. દેશનું પ્રથમ ઓપન ગીધ રેસ્ટોરન્ટ જાંબુડી ખાતે બનાવવાનો નિર્ણય કરાયો. કારોબારી બેઠકમાં સર્વાનુમતે નિર્ણય લેવાયો. 20 મીટર ઊંચાઈ ધરાવતો ટાવર આશરે 15 લાખના ખર્ચે તૈયાર કરાશે. ટાવર નિર્માણ મુખ્યમંત્રી સ્વર્ણિમ જયંતિ ઉજવણી પ્રોજેક્ટ અંતર્ગત થશે. ગીધ માટે ખોરાક અને પાણીની યોગ્ય વ્યવસ્થા ઊભી કરાશે.
પ્રકૃતિના ક્ષેત્રે પણ આપણી એટલી જ જવાબદારી અને ફરજ બને છે. તો પાવાગઢના ડુંગરો પર ગીધની વસ્તી માત્ર 15 જ રહેવા પામી છે અને ગીધ એ પ્રકૃતિના સફાઈ કામદાર તરીકે ઓળખાય છે. બીજી એક સમસ્યા આપણે હોય છે કે જે શહેરમાં ચાલતા મીટ શોપ અને એનો જે કચરો હોય છે એના નિકાલની બહુ મોટી સમસ્યા હોય છે. તો જાંબુડી જે આપણો સર્વે નંબર 526 છે ત્યાં આપણે ગીધ માટે ઓપન રેસ્ટોરન્ટ બનાવીએ છીએ, એટલે મોટો ટાવર ઊભો કરી અને ચેન ખુલી અને એની સાથે એના પાણી અને ખોરાકની વ્યવસ્થા થાય, એટલે ગીધ સંવર્ધનનું પણ કાર્ય થશે. અને આ પ્રકારની જે પ્રવૃત્તિ છે એ સમગ્ર ભારતમાં કરનારી આ એકમાત્ર હાલોલ નગરપાલિકા હશે. એટલે આ કામ પણ આપ સૌને જણાવતા હાલોલ નગરપાલિકા આનંદની લાગણી અનુભવે છે. પ્લાન એસ્ટિમેટ બનાવવાની પ્રક્રિયા ચાલુ છે, પણ આ અમે સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી યોજનામાંથી આ બનાવીશું, એટલે જેથી કરીને એક ઇનોવેટિવ એટલે નવીન કાર્ય માટે ગ્રાન્ટ વપરાય એવું નગરપાલિકાનું આયોજન છે. અંદાજિત તો આખું આરસીસી સ્ટ્રક્ચર ઊભું કરવાનું છે, એટલે અમે માનીએ છીએ ત્યાં સુધી લગભગ, અને લિફ્ટ પણ મૂકવાની છે, મેન્યુઅલ લિફ્ટ એક મૂકીશું, એટલે 15 લાખની આજુબાજુ આ પ્રોજેક્ટ થશે. હાઇટ એની લગભગ અમારે 20 મીટરની આજુબાજુ લઈ જવી પડે, કારણ કે ગીધ છે એ નીચે નથી આવતા અને માનવ વસવાટથી થોડા દૂર રહેતા હોય છે. છેલ્લી ગણતરી ગીધની તો મને ખ્યાલ નથી, પણ જંગલ ખાતા પાસેથી જ આ માહિતી મળી હતી કે ખાલી 15 જ રહેવા પામ્યા છે, એ લોકો આઈડેન્ટિફાઈ કરેલા છે.